જામકંડોરણામાં કડકડતી ઠંડીના માહોલ વચ્ચે જરૂરિયાતમંદ લોકોને ઠંડી સામે રક્ષણ મેળવવા માટે ઇફકો કંપની દ્વારા ધાબળાનું વિતરણ કરવામાં આવ્યું. ઇફકો કંપની ભારત દેશની સૌથી મોટી રાસાયણિક ખાતર ઉત્પાદન અને વિતરણ કરતી સરકારી સંસ્થા છે. ઇફકોની ભારત દેશમાં 40,000 જેટલા સભાસદો મંડળીઓ છે અને મંડળીઓના સભાસદો ખેડૂતો છે, એટલે ખેડૂતો જ ઇફકોના માલિક છે. ઇફકો રાસાયણિક ખાતર ઉત્પાદનના વિતરણની સાથે સાથે સામાજિક સેવા કાર્યો પણ કરે છે, જેવા કે રક્તદાન શિબિર, પશુ ચિકિત્સા શિબિર, ખેડૂત શિબિર વગેરે આયોજન કરવામાં આવે છે, જેથી કરીને ખેડૂતોને ઉત્પાદનમાં વધારો થઈ શકે. હાલ જામકંડોરણામાં ગરીબ પરિવારોને તથા જરૂરિયાતમંદ વ્યક્તિઓને કેબિનેટ મંત્રી જયેશભાઈ રાદડિયાના હસ્તે ધાબળા વિતરણ કરવામાં આવ્યું હતું. આ તકે દૂધ ડેરીના પૂર્વ ચેરમેન ગોવિંદભાઈ રાણપરિયા, કાનાભાઈ પરમાર, ખીમજીભાઈ બાગડા, તાલુકા પંચાયત પ્રમુખ ચંદુભાઈ ચૌહાણ, પૂર્વ સરપંચ જશમતભાઈ કોયાણી સહિતના રાજકારણીના આગેવાનો અને ગ્રામજનો જોડાયા હતા.
ભારતની સૌથી મોટી રાસાયણિક ઉત્પાદન અને વિતરણ કરતી સહકારી સંસ્થા છે. ખાતરના વિતરણ સાથે સાથે સામાજિક સેવાના પણ કાર્યો કરી રહ્યા છે. આજ અત્યારે હાલમાં ગુજરાતના તમામ જિલ્લાઓમાં ગરીબ પરિવારોને, જરૂરિયાતવાળાઓને ઠંડીમાં ગરીબોને પ્રોટેક્શન મળી રહે એટલા માટે ધાબળા વિતરણનો કાર્યક્રમ કરવામાં આવી રહ્યું છે.
આજરોજ જામકંડોરણા મુકામે ઇફકોના સંયુક્ત ઉપક્રમે ગરીબ માણસોને ધાબળા વિતરણનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેની અંદર ઇફકોના ડિરેક્ટર શ્રી જયેશભાઈ રાદડિયાના વરદ હસ્તે જામકંડોરણાની અંદર હાઈસ્કૂલ પાસે જે ગરીબ માણસો છે, તે પછી વાંજાવાસની અંદર છે.
રિપોર્ટર કૌશલ સોલંકી, ધોરાજી.